તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા ફર્સ્ટ બ્લોગની અંદર. આપણે જવાનું છે આવળ માતાજીના મંદિરે અને આ મારો પહેલો બ્લોગ છે અને હવેથી હું બ્લોગ બનાવવાનું સ્ટાર્ટિંગ કરી અને આપણે આવળ માતાજીના મંદિરે જઈએ. બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો, હું તમને બધી ડિટેલ દઈશ. તો મિત્રો, આગળથી સુનિલને લેવાનો છે, મારો ઝીણકો ભાઈ છે, એ બધા હાલીને જાય છે. મારા કાકાને એને લેવાનો છે આગળથી, તો હાલો એને લઈ લઈ ગાડીમાં અને પછી જાય. તો મિત્રો, સુનિલને લઈ લીધા છે અને મારા કાકા જેવો જાય, હાય કહી છે. અને મારા ત્યાં જો હાવ જંગલ જેવો છે. સુનિલને લઈ લીધો છે. માર્ગ જેવો તો હાવ જંગલ જ છે હાવ. તો મિત્રો, આપણે રોડે ચડી ગયા છે અને આગળ થોડાક ફોટા શૂટ કરી લઈએ અને પછી આપણે જઈએ મંદિરે. દાદા ઓલા બધા આવી જાય. આપણે રોડે ચડી ગયા, રોડે પણ એવો જ છે હાવ ખાડા ખાડા ખાડા. તો ફાઇનલી આપણે પુલી આગળ પૂગી ગયા છે. અહીંયા થોડાક ફોટા શૂટ કરી લઈ. જો તમે, આ ખાલી પડ્યું છે પુલ, તમને બતાવી દઉં, જોઈ શકો છો.
આ આટલો ખાડો જ ભર્યો જવું. અને ઓલા ભાઈ જવું ફોટો પાડે, ઓલાને પોસ્ટ જો દઈ. તો હાલો, આપણે ફરી પાછા હાલતા થઈ ગયા હોય ને આપણે હવે મંદિરે જઈને જ કન્ટિન્યુ કરશું. તો મિત્રો, આ આવડ માતાજીનો બોર્ડ છે. આ તરફ જવાનું એરો ને બધું છે. તમે કદાચ આવો તો અહીંયા એરો બતાવશે. અને આ પુલિયાની આપણે હેઠે ઉતરી ગયા હોય. આ ચોમાસાની અંદર આમાંથી જવાય જ નહીં, આ ફૂલ માથેથી જતું હોય, એટલું હાઈટ છે તોય. તો મિત્રો, ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છે. આ બાજુ જવાનો માર્ગ છે. આ એક જંગલ જ છે, આમાં બધા પ્રાણીઓ છે રોજ છે. તો મંદિરે પહોંચી ગયા છે ને જો આ મંદિર છે આવડ માતાજીનું, આ જંગલ છે બધું અને આ મંદિર છે, ધજા છે.
એ તને નમણું કરે છે સૂરજ ભાણ, એ મારી આવડને વેળિયો.
અને આ સરપનો રાફડો છે, અહીંયા બહુ મોટો હરફ છે, તમે જોઈ. અને ઓલા બધા વાહે છે. હાલો, હું તમને દર્શન કરી દઉં, દર્શન કરાવી દઉં, જોઈ લો.
એ તને નમણું કરે છે સૂરજ ભાણ, એ મારી આવડને વેળિયો. આવડને ભેળિયો મારી મોગલને ભેળિયો, આવડને ભેળિયો મારી મોગલને ભેળિયો. એ તને નમણું કરે છે સૂરજ ભાણ, એ મારી આવડને ભેળિયો.
તો મિત્રો, ફરી પાછા આપણે નીકળી ગયા છે ઘરે જવા માટે અને ગાડી ચાલુ કરીને હવે જવા દઈ તો એને પગે લાગી લીધું છે.
એ તને નમણું કરે છે સૂરજ ભાણ, એ મારી આવડને ભેળિયો.
અને હવે હાલો આપણે પાછા ઘરે જઈએ. અને હજી એક મંદિર વચમાં આવશે મહાદેવનું, એ પણ હું તમને બતાવીશ. સાહિલ આજ ફેરે આપણે ભેગો લઈ લીધો હારે, ચાર જણા થાય, એક સુનિલ છે. હાલો તો આપણે જઈએ.
મિત્રો, અમે ત્રણે ત્રણ ભાઈઓ હારે નીકળી ગયા ને આ મહાદેવનું મંદિર છે. જો, અમારા ગામનું મોટું મહાદેવનું મંદિર છે. હાઈવે ઉપર જ છે અને અહીંયા ગોલાવાળો હોય છે શરબતનો. હાલો તો હવે આપણે ઘરે જઈને જ સીધા મળીએ. તો મિત્રો, બ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા જ બ્લોગ જોવા માટે કોમેન્ટ કરી દેજો. હવે બ્લોગ આવી જશે અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો, આપણે ઘરે પૂગી ગયા છે ને આ બ્લોગને અહીં એન્ડ કરું છું.